આજરોજ NSUI દ્વારા જીએલએસ યુનિવર્સિટી ખાતે ફીના વધારાને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. આ યુનિવર્સિટીમાં દર વર્ષે મોટા પ્રમાણમાં ફી વધારી દર વર્ષે વાલી અને વિદ્યાર્થીઓને મુશ્કેલીમાં મૂકી દેતા હોય છે. ગરીબ વિદ્યાર્થીઓને એડમિશન લેવામાં તથા ભણવામાં અનેક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આના વિરુદ્ધમાં આજરોજ NSUI દ્વારા બોતેર કલાકનો ટાઈમ આપ્યો છે, જેમાં સુધારો કરીને ફી ઓછી કરવાનું જણાવાયું છે. અગર જો યુનિવર્સિટી દ્વારા બોતેર કલાકમાં કોઈ નક્કર કામગીરી હાથ ધરવામાં નહીં આવે તો ભૂખ હડતાલની ચીમકી પણ આપવામાં આવી હતી અને આ આંદોલન પણ ચાલુ રહેશે. Satyanewsgujarat, Vinod Parmar, Ahmedabad.
અમારી યુનિવર્સિટીની જેટલી બી ફી વધારી છે એ અડતાલીસ કલાકનો સમય આપીએ છીએ. આજે શનિવાર છે, રવિવાર, સોમવાર, બોતેર કલાકનો સમય તમે ગણી લો. બોતેર કલાક સમય દરમિયાન આ ફી ઓછી કરવામાં નહીં આવે. આજે જેટલા બી વિદ્યાર્થી અહીંયા ઉભા છે એના કરતા ત્રણ ગણા વિદ્યાર્થીઓ વધારે હશે અને આના કરતા ઉગ્ર ઉગ્ર આંદોલન કરીશું અને જીએલએસ યુનિવર્સિટીને ને બતાવીશું કે NSUI શું છે અને વિદ્યાર્થી સંગઠન શું છે અને કયા આધારે તમે આ લાખ રૂપિયા ફી વસૂલ કરો છો. સાહેબ, વિદ્યાર્થીઓ ફી વસૂલ કરો છો, કયા આધારે ફી વસૂલ કરો છો?
સાહેબ, બીબીએ ની ફી પાંત્રીસ હજાર થી સાઠ હજાર થઈ ગઈ, એની પાછળનું કારણ આપો તમે.